નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અગાઉ ક્રિકેટ સટ્ટા તથા વિવિધ ચીટિંગના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમ તથા તેના સાગરીતો પાસેથી વડોદરા શહેર એસઓજી પોલીસે એક કરોડ ઉપરાંતની રોકડ રકમ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ ક્રિકેટ સટ્ટા તથા ચીટિંગના વિવિધ કેસોમાં સંડોવાયેલ ઇસમના ઘરેથી તેમજ તેના અન્ય બે સાગરીતો પાસેથી કુલ કિંમત રૂપિયા એક કરોડ ઓગણચાલીસ લાખ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન તુષાર ભાલચંદ્ર આરોઠે, વિક્રાંત એકનાથ રાયપતવાર અને અમિત છગનરાવ જડિત મરાઠી આ તમામ આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે અને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
માન્ય પોલીસ કમિશનર શ્રી અનુ- અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના આધારે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ પકડવા અંગે સતત વોચ રાખવામાં આવેલ હતી. જે અનુસંધાને તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે પોલીસ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને ઋષિ આરોઠેના નિવાસસ્થાને અ, અ, રૂપિયાના થેલાઓ ભરેલ અ, થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ.
એ ચાલો હું મારું.
જે આધારે પોલીસ શ્રી વી એસ પટેલ સાહેબ અ, સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા અ, સદર અ, તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા અ, બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા અ, રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, જેથી અ, હોટલ અને અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ આડત્રીસ લાખ રૂપિયા કબજે કરાવેલ. એમ મળી કુલ એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવે છે.
આજે રમ
સાહેબ, આ તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોટે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે ઇન્ડિયાના, બીસીએમાં હતા.
હાલ બીસીએમાં છે.
આ જે રકમ મળી આવી છે, એ રકમ કોણે આપવાની હતી, શેની છે એની?
કોને મોકલી હતી?
આ આ રકમ તુષાર આરોટેના પુત્ર ઋષિએ અ, નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, રૂપિયા ક્યાં છે અત્યારે હાલમાં?
હાલ રૂપિયા સીઝ કરી પોલીસ સ્ટેશન મૂકેલા છે.
કોઈ તપાસમાં કંઈ જાણવા મળ્યું છે અત્યાર સુધી કે કોને એના પિતાએ કંઈ કબૂલ્યું છે કે આ રૂપિયા શેના માટે આવેલા, કોના આપવાના હતા, શું છે કંઈ?
ના, એ બાબતે હજુ એને ખબર કે આ આ- આ જે રૂપિયા આવે છે એના પુત્રે મોકલાવ્યા હતા, પણ શા માટે મોકલાવ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.